જ્ઞાન મેળવવા આપણે આવતા હોઈએ છીએ, બરાબર છે ને? કોઈ પણ જગ્યાએ જઈએ છીએ તો જો સારું જ્ઞાન આપણને પ્રાપ્ત થાય તો એ આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવાનો છે, બરાબર? એ અંતર્ગત મેં તો યુટ્યુબ પર પ્રકાશ સરને એટલા બધા સરસ મજાના બોલતા જોયા છે અને એટલા મોટા મોટા ફંક્શનોમાં પણ જોયા છે કે ન પૂછો વાત. અને એટલે જ મેં નક્કી કરી લીધું કે ખરેખર સારી બાબત જોવાની છે ને પ્રકૃતિમય વાતાવરણમાં સુંદર મજાનું કામ, સરસ મજાના આપણા જય કિસાન ફાર્મમાં જો આટલું સરસ મજાનું આધ્યાત્મિક કામ ગણાય કે ખરેખર જો તમારે ભગવાનને નજીક પહોંચવું હોય તો તમારે અહીંયા આવવું પડે. મતલબ કે આ પ્રમાણેનું પ્રકાશ સર જે કામ કરી રહ્યા છે એ કામ તરફ આપણે પણ વળવું જોઈએ, તો જ આપણે આત્મા અને પરમાત્માની જે વાત કરીએ છીએ ત્યાં સુધી આપણે પહોંચી શકતા હોઈએ છીએ. ખૂબ સુંદર કામ છે એમનું. અને તમને જણાવી દઉં કે યુટ્યુબ પર તમે પણ એમનું સર્ચ મારશો તો તમને દુનિયાભરના વિડીયો એટલા સરસ મજાનું શીખવાનું મળશે કે ન પૂછો વાત. અને એ જ જ્ઞાન પ્રાપ્ત કરીને મને એવું લાગ્યું કે ખરેખર તમને પણ બતાવવું જોઈએ. આ એક તમને કીધું છે તેમ પ્રાચીન વૈજ્ઞાનિક પદ્ધતિથી આ સરસ મજાની સુંદર ખેતીવાડીનું સર્જન કરીને એમણે ખરેખર ખૂબ મહેનત લાગતી હોય છે, ખૂબ જ્ઞાન પ્રાપ્ત કરવું પડતું હોય છે. તમને જણાવી દઉં કે હું બે વર્ષથી આ કરવા માટે મથું છું પણ નથી મેળ પડ્યો. કેમ? એના અનુભવી ટીચરો પાસે જવું પડે. અને સરને તો મેં કીધેલું કે મારે વેકેશનમાં તો એ સર પાસે તો જવું જ છે, પણ સમય સંજોગો એવા ઊભા થયા કે આપણે વેકેશન પહેલાં જ આવવાનું થઈ ગયું અને હું એકલો આવવાનો હતો, એની જોડે આપણે ઘણા બધા આવી ગયા, મતલબ કે એંસી જેટલા આપણને મોકો મળી ગયો. ખાસ આ તબક્કે હું પ્રકાશ સરનો એટલો જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે આપણને અહીંયા સુધી આવવા માટેની એમણે તક આપી. એમને મેં શનિવારે મેસેજ થકી જાણ કર્યું કે આ રીતના અમે આવવા માગીએ છીએ, તો તમને સમય હોય તો અમને ટાઈમ આપી શકો કે કેમ? તો તરત જ એમણે યસ આપી દીધું અને તરત જ અહીંયા બોર્ડ પર એમણે લખી પણ દીધું કે મોસ્ટ welcome, અને આપણી સ્કૂલના નામ સાથે એડવર્ટાઇઝ પણ કરી દીધી અને ખૂબ સુંદર આપણને મોકો મળી ગયો. તમને જણાવી દઉં, જો પ્રકાશ સરે જે અહીંયા લખેલું છે એકદમ તમારા માનસપટ પર આજીવન લખી રાખજો. જીવનમાં તમે જો ખેતીવાડી પ્રકૃતિ સાથે જોડાવા માંગો છો ને, આ પાંચ સિદ્ધાંતો તમારે અપનાવવા પડશે, યાદ રાખજો. આ બાબત તમને હું ત્યાં પણ બોર્ડ પર લખીને શીખવી શક્યો હોત, પણ એટલું લખીને જોઈને શીખવ શીખવું એના કરતાં આપણે પ્રત્યક્ષ જે મોડલોનું દર્શન કરીશું એ જોઈને આ પાંચ સિદ્ધાંતો તમે ખરેખર જોજો, અનુભવ કરશો અને એ અનુભવો દ્વારા તમે પણ આ તરફ પ્રેરિત થાવ અને સુંદર મજાનું તમારું ભવિષ્ય ઉજળું બને એ તરફ. અને પ્રકાશ સરે જે ગાયની વાત કરી, દેશી ગાયની, બરાબર છે?
તો દૂધ તો એનું જ અમૃત છે. બાકીની જે બીજી ગાયો છે એ તો મેં તમને કીધેલું સુવર કરતાં પણ જાય એવી જે એચએફ ગાયો ખરી ને, કંઈ કામનું નથી, બરાબર? એટલે ખૂબ સુંદર શરૂઆત આપણા ઘરે આપણી સુંદર મજાની દેશી ગાયો હોય.